દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચૌદમો અધ્યાય એનો ઓગણીસમો શ્લોક ભગવાન અર્જુનને એમ કે કે અર્જુન, સત્વ, રજસ અને તમસ ગુણોથી બનેલી જે પ્રકૃતિ છે એ આ ત્રણેય ગુણોને કરતા જુએ છે અને પોતાને આ ત્રણેય ગુણોથી પર એટલે જુદો જાણે છે, એ મારા સ્વરૂપને પામે છે. મારા સ્વરૂપને એટલે પરમાત્મા પદને પામે છે, શાશ્વત સનાતન સુખને પામે છે, મોક્ષને પામે છે, મુક્તિને પામે છે, જન્મ મરણના બંધનમાંથી મુક્ત થાય છે. કોઈ ક્રિયા નથી કયા શ્લોકમાં, જુઓ, કોઈ ક્રિયા નથી કઈ. ઉપવાસ કરશો, ધાર્મિક ક્રિયાઓ, કોઈ ક્રિયાકાંડ નથી કયો. પણ ભગવાને જે વીસમા શ્લોકમાં, ઓગણીસમા શ્લોકમાં વાત કરી કે પ્રકૃતિ જે મેં તને કહી, સત્વ ગુણ, રજસ ગુણ અને તમસ ગુણ, આ ત્રણેય ગુણોથી આ ત્રણ ગુણોને કરતા જુએ છે. જન્મથી મોત સુધી, હું વારંવાર કહું છું, જન્મથી મોત સુધી જે જે ક્રિયાઓ થાય છે મારી તમારી જીવ માત્રની, એ કુદરતી સંજોગો, નેચરલ એવિડન્સથી મિત્રો, કોઝલ બોડી પ્રમાણે, કારણ શરીર પ્રમાણે જન્મથી મોત સુધીની ક્રિયાઓ આ સત્વગુણ, રજોગુણ અને તમોગુણની પ્રકૃતિ પ્રમાણે એ ગુણો કરતા છે, એ ગુણો ઉકલે છે સત્વ, રજસ, તમસ, અને કુદરત એવિડન્સ ભેગા કરે છે. હે અર્જુન, જે મનુષ્ય આ ત્રણેય ગુણોને કરતા માને છે અને પોતાને ત્રણેય ગુણોથી પર એટલે જુદો માને છે, અલગ માને છે, એટલે પોતે હું આત્મ સ્વરૂપ, મારું સ્વરૂપ એ ત્રણેય ગુણોથી પર છે, જુદું છે, એટલે હું આ ત્રણ ગુણોનો કરતા નથી. આ ત્રણ ગુણોનો કરતા પ્રકૃતિ છે. કુદરતના લો ઓફ નેચર, કુદરતના કાનૂન અને કુદરતી સંજોગોથી, કુદરતી રચનાથી આ બધું ચાલે છે. ત્રણ ગુણો આખી પ્રકૃતિ જે ચાલે છે, અને હું પોતે આત્મા મારી હાજરીમાં રમકડું કુદાકુદ કરે છે. હું પોતે ત્રણેય ગુણોથી પર છું, જુદો છું. એટલે ભગવાન કહેવા માંગે છે કે હું પોતે અકર્તા છું. જન્મથી મોત સુધીની ક્રિયાનો કર્તા કોણ છે? તો કે આ ત્રણ ગુણો, સત્વ, રજસ, તમસવાળી જે પ્રકૃતિ બનેલી છે, સત્વ, રજસ, તમસની આ જે પ્રકૃતિ, આ પૂતળું બનેલું છે, એ એ ક્રિયાઓનો કર્તા છે. પણ હું પોતે એનાથી પર એટલે જુદો છું, અકર્તા છું, આત્મ સ્વરૂપ છું, ઇન્દ્રિયો રહિત છું. હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. એવી બિલીફ, એવી માન્યતા એને દ્રઢ થઈ જાય છે, દ્રઢ થઈ જાય છે. અને આ આ શરીર જે છે એને પ્રકૃતિ માને છે. મિત્રો, વારંવાર હું કહું છું, આ શરીર બીજું કશું જ નથી, કશું જ નથી, માત્ર ને માત્ર કર્મ ફળ ભોગવવાનું મશીન છે સાહેબ. આ મશીનને માન્યા વગર છૂટકો જ નથી. આને મશીન માનશો તો જ કરતાપણાનો અહંકાર જશે. હા, હું જમતો હોય, મનોહરભાઈ જમતા હોય તો મશીન જમે છે, હોજરીમાં જાય છે. હોજરી એ હું નથી, આતરડા એ હું નથી, હું તો એનાથી જુદો એવો આત્મા છું, ચેતન તત્વ છું અને હું પોતે અકર્તા છું. આ બોડી જે છે એ એ બોડી ભોગવે છે કોણ? સારા સંજોગો, ખરાબ સંજોગો, સુખના સંજોગો, દુઃખના સંજોગો, પાપ પુણ્ય એ ભોગવનાર આ મશીન છે. મશીનના માધ્યમથી આપણા પ્રારબ્ધ કર્મને ભોગવીએ છીએ આપણે. પણ હું પોતે આ ત્રણ ગુણોથી પર જુદો એવો મારું અકર્તા સ્વરૂપ છે. આત્મા અનંતકાળથી ક્યારેય કોઈ ક્રિયાનો કર્તા બન્યો નથી અને અનંતકાળ સુધી આત્મા કોઈ પણ ક્રિયાનો કર્તા બને નહીં. છતાંય એને પ્રકૃતિના બંધનમાં એટલા માટે ફસાવવું પડ્યું કે કરે છે આ પ્રકૃતિ, પ્રકૃતિ એના ગુણોમાં વર્તે છે અને માને છે કે આ હું કરું છું. એ જ કરતાપણાનો અહંકાર જીવને આ પ્રકૃતિમાં બાંધે છે અને જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણના ચક્રમાંથી છૂટવા નથી દેતું. આટલું જ અજ્ઞાન કાઢવાનું છે મિત્રો. કરતાપણાનો અહંકાર એક વખત નીકળી જાય અને કુદરત અને અને કર્મફળ ભોગવવાનું મશીન માની લો. આ શરીર એવું નથી, હું એક ચેતન તત્વ આત્મા છું, હું કરતા છું. અને આ જ્યારે આવી જાય મિત્રો, ત્યારે જેવી રીતે હું મારી પ્રકૃતિ કર્મફળ ભોગવે છે, મારી પ્રકૃતિ કરતા છે, એવી સામાની પણ પ્રકૃતિ કરતા છે. સામો જે દેખાય છે એની પણ પ્રકૃતિ કરતા છે, એ પ્રારબ્ધ કર્મ ભોગવે છે. પણ એની અંદર જેવી રીતે મારો આત્મા હું પોતે અકર્તા છું, એવી રીતે એનો આત્મા અકર્તા છે. એની પ્રકૃતિ જે છે એ તો ચોરી, એ પ્રકૃતિ ચોરી કરે, ચોરીનું ફળ આવે તો એને જેલમાં જવું પડે, ફાંસીએ ચડવું પડે. આ બધા પ્રકૃતિના ગુણો છે સાહેબ. એ પ્રકૃતિ ભોગવે, આત્માની માત્ર હાજરી છે. આત્મા ક્યારેય કરતા બન્યો નથી, કારણ કે ઇન્દ્રિયો રહિત છે. જેને કોઈ ઇન્દ્રિય જ નથી એ કોઈ ક્રિયા કેવી રીતે કરી શકે યાર? ઇન્દ્રિયો રહિત છે આત્મા તો ચેતન તત્વ, આકાશથી પણ સૂક્ષ્મમાં સૂક્ષ્મ છે. એ કોઈ પણ આ સ્થૂળ ક્રિયા, આ સંસારની સ્થૂળ સ્થૂળ ક્રિયા, ખાવું, જોવું, સાંભળવું, આ બધું કઈ રીતે કરી શકે? એ તો આ શરીર કરી શકે, આ મશીન કરી શકે યાર. હમ અને મશીન એવું નથી. આ મશીન એ તો ચાર જણા ખભે ઉંચકીને મહોણમ જઈને બારી આવશે કાલે યાર. મશીન એવું નથી. હું તો આમાંથી નીકળી જનારો આત્મા છું. કાલે બીજું મશીન મળી જશે મને. આ મશીનને સળગાવી દેશે લોકો, કાલે બીજું મશીન મળશે.
ફરી ત્રીજું મશીન મળશે. આવી રીતે મિત્રો આત્મા અને પ્રકૃતિનો ભેદ જે સમજી ગયો, જેની બિલીફમાં ફિટ થઈ ગયું, એને કરતાપણાનો અહંકાર જાય, અને કરતાપણાનો અહંકાર જાય તો મિત્રો કર્મ બીજ પડતું બંધ થઈ જાય. કર્મ બીજ બંધ પડે તો જ મોક્ષની વાત કરી શકાય, મુક્તિને શાશ્વત સનાતન સુખની વાત કરી. જ્યાં સુધી કર્મ બીજ પડે છે ત્યાં સુધી મોક્ષ ક્યારેય નથી સાહેબ, ક્યારેય નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.